જય માતાજી મિત્રો, અમે કેનાલે જઈ રહ્યા છીએ માછલાને મમરા નાખવા. તો જોઈ શકો છો, આપણે પૂરો વ્લોગ બતાવશું. માછલાને મમરા નાખવાના છે, તો અમારા વ્લોગમાં જોડાઈ રહેજો. તો જોઈ શકો છો, અમે હવે બાઇક સ્ટાર્ટ કર્યું છે. તો હવે મારો મિત્ર જીગર બાઇક ચલાવી લેશે ને હું પાછળ બેસી લઈશ. ઓકે, કેનાલમાં આપણે નજીક જ કેનાલ છે, બહુ દૂર નહીં. મજા આવે. તો મિત્રો, આપણે કેનાલમાં કેનાલે પહોંચવા આવ્યા છીએ. બહુ દૂર કેનાલ નથી, અમારા ગામથી એક દોઢ કિલોમીટર કેનાલ છે છે. તો આપણે માછલાને મમરા નાખવા જઈ રહ્યા છીએ. જુઓ, મમરાના થેલીની પેકેટ લઈ લીધી છે ગામમાંથી અને જીગરભાઈને પણ બોલાવી લીધા છે, કેમ કે બ્લોગ બનાવતા શૂટિંગ કરતા ફાવે નહીં, એટલે જીગરભાઈ બાઇક ચલાવી લે ને હું બ્લોગ બનાવું. જોઈ શકો છો, આ જીગરભાઈ છે મારો મિત્ર ખાસ. જો મિત્રો, કેનાલે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. હવે આવી ગઈ છે કેનાલ. આ ઢાળ ચડે એટલે તરત જ કેનાલ આવી જાય. કેનાલે આપણે પહોંચી ગયા છીએ. હવે મમરા આપણે નાખી દેવાના છે. અંદર બતાવશો આપણે વ્લોગમાં. વ્લોગ સ્કીપ કરવાનો નહીં, પૂરો જોવાનો. કેનાલ આવી ગઈ છે, જોઈ શકો છો. તમને માછલે બતાવશું. મમરા નાખશે એટલે માછલે બહુ આવશે, તમે જોવાનું. જોઈ શકો છો મિત્રો, આપણે કેનાલે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આપણે હવે મમરા નાખી દઈએ. જોઈ શકો છો, તમને બતાવું માછલા કેટલા આવશે, જોવાનું તમે. ભાઈ, હમણાં લગતા આવો ના, હાલ માછલા આવશે ભાઈ, જોવાનું તમે તાર. લાગતા નથી. હશે, આવશે આવશે આવશે. હજુ આયા ને.
ચાલુ કરે.
તો લાગે અહીંયા જીગરભાઈ માછલા છે નહીં, તો આપણે આગળ જવું પડશે. તો આપણે આગળ જઈએ, કેમ કે આ ના મમરા નાખેલા ખોટા વેસ્ટ થઈ જાય અને માછલા ખાય નહીં, ખોટા જતા રહે, એટલે આપણે આગળ જઈએ. ચલો મિત્રો, આપણે આ જગ્યાએ ગયા હતા પણ માછલા હતા નહીં, તો અમે બીજી થોડીક આગળ જઈએ છીએ. તો અહીંયા હોય તો કદાચ. ખોટા મમરા નાખેલા વેસ્ટ થઈ જતા હતા. એટલે પેલો પુલ છે ને, આ એક ભાઈ હોય રહે છે, તો એમને કીધું કે પુલે હોય છે કે, કેમ કે અમે નાખીએ એટલે.
નાખીએ જો કદાચ હોય, ન કે પછી એમના નસીબ નહીં હોય. આપણે લઈને આવ્યા ભાઈ સ્પેશિયલ, કદાચ હોય તો હોય. મિત્રો, કદાચ અહીંયા હોય તો જોઈ શકો છો, અંદર આવી ગયો છે, તો કદાચ આવે તો હવે નાખીએ. જો કદાચ આવે, કદાચ અહીંયા પેલા ભાઈ જે જગ્યાએ ગયા હતા એ ભાઈએ કીધું કે આ જગ્યાએ હોય છે, કદાચ આવે તો આવશે આવશે.
બંધ કર દો.
એ જીગરભાઈ ઉલીપુરા નાખવા ગયા છે, કદાચ કે હમણાં હોય તો હમણાં જઈ રહ્યા છે. કદાચ અમે બે જગ્યાએ નાખ્યા પણ છે નહીં, કદાચ હમણાં હોય તો. જીગરભાઈ પગના પેલો થાય જોજો, બે જગ્યાએ નાખ્યા પણ એ આવ્યા નહીં. કેમ કેમને એમને એમ કે માછીમારો આવે છે ને એમ, તે કારણથી આવ્યા નહીં હોય. કબૂતર ઘણા બધા છે અહીંયા. નહીં પણ આડું આડું આડું. જો મિત્રો, માછલા આવી ગયા છે પણ એ ટુકડી સાથે નથી.
ये करना
જુઓ, જોઈ શકો છો તમે, તમને નજીકથી બતાવીએ જોઈએ.
ये करना सर।
જો હમણાં ઘડીક વારમાં તો બધું સાફ કરી દેશે. જો જો ઉપર ઘડીક આવશે ને નીચે જતા રહેશે. જુઓ શેઠ, અમે હમણાંથી મમરા નાખતા નાખતા આવ્યા શેઠ આટલા સુધી, જોઈ શકો છો માછલા. મારો વિડીયો, મારો બ્લોગ આ one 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 lakh views આવી જશે ને તો હું દર રવિવારે મમરા નાખવા આવીશ આ માછલાને. તો સપોર્ટ કરજો કે તમારા કારણેથી માછલાને પણ રોજ રોજ રવિવારે દર રવિવારે મમરા ખાવા મળે. તો સપોર્ટ કરજો તમારા ભાઈને. નવી નવી ચેનલ છે તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આપણો બ્લોગ આટલે જ, અને નવો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માછલા હવે આટલા જ છે, બીજી વાર આવશું એટલે વધારે હશે એટલે બતાવશું તમને. જય માતાજી. જો ભાઈ અહીંયા માછલા બહુ છે તો અહીંયા આવ્યા, લહર પણ નાખે અહીંયા ખાયરા. હું જો એક જગ્યાએ બધા આખી ઠેલી નાખી દઈશું તો બચારા એકને ખા ખા કરશે. જો જો હવે માછલા આવી ગયા છે. જો આખી આ તો ટીમ આવે ને તો એક જ ઝાટકે સાફ કરી જાય. જો હવે બધાને ખબર પડી લાગે છે કે મમરા નાખ્યા. બધી કોરા ખાય છે. ઓલી કોરા પણ ચાલુ જ છે ખાવાનું. જુઓ, હમણાં પણ ચાલુ જ છે. ઓલી કોરા પણ આગળ પણ નાખ્યા હતા, હમણાં ખાતા હશે. એક જગ્યા નાખે તો કોઈ મતલબ જ નહીં. તો આપણે મમરા નાખ્યા હતા પણ બધા ખાઈ ગયા. જો તમે જોઈ શકો છો, તો મારો વિડીયો એક લાખ વ્યૂઝ અને એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જશે તો હું દર રવિવારે નાખવા આવીશ, એ હું પ્રોમિસ કરું છું. તો જોઈ શકો છો, તમારી તમારી દયાથી મને સપોર્ટ તમારા તમે.